મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતા દૂષિત પાણીના કારણે રહીશો હેરાન પરેશાન. મહેસાણાના ચામુંડાનગર સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી આવી રહ્યું છે દૂષિત પાણી. સ્થાનિકોના આક્ષેપ મુજબ પીવાના પાણીની લાઇન અને ગટર લાઇન જોડાઈ જવાથી આવી રહ્યું છે દૂષિત પાણી. દૂષિત પાણીના કારણે પાણીજન્ય રોગો થવાની ભીતિ સેવાઈ રહી છે. પીવા અને ઘર વપરાશ માટે તેમજ કપડાં ધોવા માટે પણ ઘણા સમયથી લાવવું પડે છે બહારથી પાણી. આરોગ્ય ટીમ દ્વારા ચામુંડાનગર સોસાયટીમાં સર્વે કરી ઝાડા ઉલટીના 15 બાળકોને આપવામાં આવી મેડિસિન અને સારવાર. સોસાયટીના રહીશો છેલ્લા 6 મહિનાથી તંત્રને રજૂઆત કરી પણ કોઈ યોગ્ય નિકાલ ના આવતા સ્થાનિકોમાં ભારે રોષ. શુદ્ધ પાણી પૂરું પાડવાની રહીશોની તંત્રને કરવામાં આવી ઉગ્ર માંગ.
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, તમારી જે ચામુંડાનગર સોસાયટી છે, શું પ્રોબ્લેમ થયો?
મારા ચામડાના છેલ્લા પાંચેક દિવસથી આ પાણીની તકલીફ છે. બિલકુલ ખરાબ પાણી આવે, દુર્ગંધ મારતું પાણી આવે છે. વારંવાર રજૂઆત કરી છે. આ લોકો ખાડો ગોળીને ગયા છે, એના પછી કદી 5 દાડા પછી એક દાડો આવીને બૂચ મારી અને જતા રહે છે. પાણી પીવાની એટલી તકલીફ છે કે અમે બહારથી પાણી લઈને પીએ છીએ. બહારથી પાણી લઈ આવે, એ પાણી કપડાં પણ ધોવાય એવું નહીં.
પાણીના કારણે કોઈ બાળકોને કોઈ
બાળકોને થોડા 15-20 માણસોને અસર થઈ છે. એ લોકો સર્વે કરી છે, દવાઓ થોડી આપી છે, પણ અમુક બાળકોને હજી હમણાં ચાલુ છે.
આરોગ્ય બાબતે શું કહેશો કે શું કરવું જોઈએ?
આરોગ્યવાળા તો એ લોકો બધા તાત્કાલિક આવ્યા છે અને બધી જે થતી એમની સેવાઓ કરી છે અને કંઈ એવું હશે તો અમે જાણ કરશું વધારાનું.
તમારું નામ શું?
કૃપાબેન ચૌહાણ.
બેન, તમારી સોસાયટીમાં એક આરોગ્ય બાબતે કોઈક ઘટના છે, શું કહેશો?
સાહેબ, એમાં એવું છે કે છેલ્લા અઠવાડિયાથી અમારે અહીંયા દુર્ગંધવાળું પાણી આવે છે, પીવાનું કે વાપરવાનું. પીવાનું તો અમે બહારથી લાવીને પી લઈએ છીએ, પણ જે વાપરવાનું પાણી છે, જેમ કે ઘરનું કામ હોય, કપડાં વાસણ હોય, એમાં અમે છેલ્લા 3 દિવસથી એમને એમ બધું અમારે પડ્યું રહે છે. કોકના ઘરેથી થોડું ચોખ્ખું પાણી પડ્યું હોય તો એમાં કંઈક અમે કામ ચલાવી લઈએ. કોઈ નિકાલ છે નહીં આનો. અને પાણી તો એટલું ગંધમારું ગટરનું પાણી, અમે લોકો આ છેલ્લે 4-5 દિવસથી ગટરનું પાણી, દુર્ગંધવાળું પાણી આવે છે.
પાણીથી શું સમસ્યા થઈ?
છોકરાઓ ઘેર ઘેર બીમાર છે. દરેકના ઘરે નાના નાના છોકરાઓ છે, બધાને ઝાડા ઉલટીના કેસ, બધાના ઘરમાં એક એક છોકરું બીમાર છે.
કેટલા અંદાજે બાળકોને ઝાડા ઉલટીના કેસ થયા?
15થી 20 બાળકો અહીંયા, મોટા એકલા બાળકો નહીં, મોટાને બી એ જ પ્રશ્ન છે અત્યારે.
તમે આગળ રજૂઆત કરી ખરા?
રજૂઆત કરેલી છે, ખાડા ખોદીને જાય છે, કંઈ હોતું નથી. આ આજનો પ્રશ્ન નથી, આ છેલ્લા કેટલા ટાઈમથી આ થાય જ છે. 2 મહિને 3 મહિને આ પ્રશ્ન હોય જ છે.
તો તમે જે તંત્ર છે તે માટે તમે શું માંગ કરો છો?
અમે એટલી જ માંગ કરી છે કે અમને આ જરાક આનું સોલ્યુશન લાવી આપો અને ચોખ્ખું પાણી આવે એવું કરો અમને.